અમેરિકામાં ટ્રમ્પે શપથ સાથે જ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને ઘર ભેગા કરવાની જાહેરાત કરી છે. અમેરિકન નાગરિકતાના નિયમો કડક કરવાની વાત કરી છે અને એનો અમલ શરૂ કરી દીધો છે. ત્યારે અમેરિકામાં ભારતથી સૌથી મોટી સંખ્યામાં કાયદેસર અને ગેરકાયદેસર જતા ગુજરાતીઓ સૌથી વધારે ચિંતામાં છે. ગેરકાયદેસર તો ખરા, પણ કાયદેસરના પણ કેમ ચિંતામાં છે? તો અમેરિકા ડીઈઆઈ હેઠળ ધાર્મિક અને જાતિગત લઘુમતીને નોકરી આપે છે, જેમાં આઠ લાખ ડીઈઆઈ કર્મચારીઓમાંથી એક લાખ તો એકલા ઇન્ડિયન્સ જ છે અને બધાને ટ્રમ્પે એકત્રીસ જાન્યુઆરી સુધી પેડ લીવ પર મોકલી દીધા છે. સાથે જ ડીઈઆઈની ઓફિસો બંધ કરવાનો આદેશ આપી દીધો છે. તો અમેરિકા જોડે વીસ હજાર ભારતીયોનું લિસ્ટ તૈયાર છે કે જેમની પાસે યુએસએમાં રહેવાના જરૂરી દસ્તાવેજો એટલે કે કાગળિયા નથી. એમ પણ કહેવાય છે કે અમેરિકા ગમે તે ઘડીએ વીસ હજાર ભારતીયોને પાછા મોકલી શકે છે અને આ આંકડો વીસ હજાર સુધી લિમિટેડ નથી. અમેરિકામાં લગભગ સાતથી આઠ લાખ જેટલા ઇન્ડિયન્સ ગેરકાયદેસર રીતે એટલે કે દસ્તાવેજો વગર રહે છે અને એક પછી એક બધાનો વારો આવી શકે છે એમ કહેવાય રહ્યું છે. પણ આ બધાની વચ્ચે ત્રણ પ્રકારના લોકોનું મૌન ભેદી કહેવાય રહ્યું છે. પેલા છે ભારતના રાજકારણીઓ. અમેરિકાના આ એક નિર્ણયથી હજારો લાખો ભારતીયોના જીવનને મોટી અસર થઈ શકે છે, એમને મોટી તકલીફો ઊભી થઈ શકે છે. પણ દેશની સરકારના નેતાઓ ટ્રમ્પને આવો નિર્ણય ના લેવા માટે કે એની આ જાહેરાતનો વિરોધ કરતા નથી જોવા મળી રહ્યા. ટ્રમ્પના પ્રચાર માટે અમેરિકામાં હાઉડી મોદી અને અમદાવાદમાં નમસ્તે ટ્રમ્પનું આયોજન કરનાર મોદીથી લઈને ટ્રમ્પની જીત માટે દિલ્હીમાં હવન કરનારા ભાજપના સમર્થકો ટ્રમ્પની આ જાહેરાતો પર કંઈ જ બોલતા નથી દેખાઈ રહ્યા. બાકી મોટા ભાગના NRIs ભાજપના અને મોદીના સમર્થક છે તો બધાને ખબર જ છે. હવે બીજા છે અમેરિકાના ભારતીય રાજકારણીઓ. અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વેન્સની પત્ની ઉષા ભારતના આંધ્રપ્રદેશના છે, એટલે ભારતની મીડિયા અમેરિકાના રાષ્ટ્રપતિને તેલુગુના એટલે કે ભારતના જમાઈ કઈ કઈને ગર્વ લેતી હતી. તો હવે જમાઈના કહો કે એમની સાસરીના લોકોને એમની સરકારના પ્રેસિડેન્ટ ટ્રમ્પ કાઢી ના મૂકે એનું ધ્યાન રાખે. તો આ સિવાય પણ અમેરિકાના ઘણા રાજકારણીઓ મૂળ ભારતના છે અને એમના પર ભારતની મીડિયા અને કથિત રાષ્ટ્રવાદીઓ મોટા પાયે ગર્વ લેતા હોય છે. તો એ લોકો કેમ ભારતીયો માટે સ્ટેન્ડ લઈને ત્યાંની સરકારના સવાલ નથી કરી રહ્યા? અને ત્રીજા છે અમેરિકામાં ભારતીયોની વચ્ચે, હિન્દુઓની વચ્ચે વર્ચસ્વ જમાવીને બેઠેલા ધર્મગુરુઓ, જેમાં ઇસ્કોનથી લઈને સ્વામિનારાયણ સંપ્રદાય આવી જાય છે. એમાં પણ ભારતની બહાર દુનિયાભરમાં સૌથી મોટો, સૌથી પાવરફુલ અને સૌથી પ્રભાવ ધરાવતો ઇન્ડિયન્સ અને ખાસ કરીને ગુજરાતીઓનો ધાર્મિક સંપ્રદાય એટલે કે સ્વામિનારાયણ સંપ્રદાય તો ખાસ મહત્વનો છે. સ્વામિનારાયણ સંપ્રદાય પોતાની એક હાકલ પર દેશ વિદેશના લાખો ભક્તોને ભેગા કરી દે છે. મીડિયામાં આવતી સંપ્રદાયને લગતી કોઈ પણ નેગેટિવ વાતને કાઉન્ટર કે મેનેજ કરી શકે છે. દેશ વિદેશમાં અને ખાસ કરીને અમેરિકામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સૌથી મોટા મંદિર બનવા પર લોકો ગર્વ અનુભવે છે.
એમના વિદેશની ધરતી અમેરિકામાં મોટા પાયાના જબરદસ્ત કાર્યક્રમો થાય છે. ત્યાંના પોલિટિશિયન્સ પણ એમને એટલું જ મહત્વ આપે છે, એ એમની કેપેસિટી છે. તો એમનું આ ઇલીગલ ઇમિગ્રન્ટ્સની પોલિસી પર બોલવું ત્યાંની સરકારમાં પ્રભાવ ના પાડી શકે? હવે દસ્તાવેજ વગર અમેરિકામાં રહેતા લોકો માટે બોલવું કંઈ ખોટું કે દેશ વિરોધી કૃત્ય નથી. અમેરિકાના જ ઘણા સ્ટેટ અને સિટીની સેનેટ ટ્રમ્પના નિર્ણયને કોર્ટમાં ચેલેન્જ કરી ચૂકી છે અને બહારના દેશના લોકોને કહે છે કે અમે તમારી સાથે છીએ, પણ એમના પોતાના ધર્મના કહેવાતા સાધુ સંતો, મહંતો, સંપ્રદાયોનું શું સ્ટેન્ડ છે એ કોઈને નથી ખબર. અમેરિકામાં દસ્તાવેજ વગર રહેતા ગુજરાતીઓ માટે આ મુદ્દો લીગલ સ્ટેટસનો જ નથી, એનાથી એમની નોકરી, લાઇફસ્ટાઇલ, પરિવાર, એજ્યુકેશન, ભવિષ્ય, કરિયર બધું જ અસર થવાનું છે. લાખો ગુજરાતીઓ અમેરિકામાં ડરની પરિસ્થિતિમાં છે, ત્યારે એક સંપ્રદાય એને માનનારા વર્ગના રોજિંદા જીવન સુધી પ્રભાવ રાખતો હોય છે. કયા સમયે ઉઠવું, શું ધાર્મિક પ્રવૃત્તિઓ કરવી, શું ખાવું પીવું, કેવી પ્રવૃત્તિઓ કરવી ના કરવી, કેવી રીતે જીવન જીવવું, એનું ગાઈડન્સ લેવાથી લઈને જીવનના મહત્વપૂર્ણ નિર્ણયો પણ સંપ્રદાયના ધર્મગુરુઓ અને સંતોના કહેવાથી લેતા હોય છે. ભલે કોઈ પણ ધાર્મિક સંપ્રદાય કે સંસ્થા હોય, એના માટે ધાર્મિક બાબતો પર જ ફોકસ હોય એ જરૂરી છે અને એનો મુખ્ય હેતુ પણ એ જ હોય છે. પણ જો કોઈ સંપ્રદાય દુનિયાભરમાં શક્તિ પ્રદર્શન કરતું હોય, પોતાના દેશના પોલિટિક્સમાં સક્રિય રીતે પ્રવૃત્તિમય હોય, એક ગ્લોબલ ફોર્સ જેવું બની ગયું હોય, તો શું એમના ફોલોઅર શિષ્યો માટે કઠિન સમય આવે ત્યારે ના બોલવું જોઈએ? ચલો પોલિટિકલ સેન્સ ના લો, પણ એમના સમર્થનમાં તો બોલી શકો ને, એમને માર્ગદર્શન આપી શકો, જરૂરી કાયદાકીયથી લઈને દરેક મદદ કરી શકો ને. અમેરિકાની ક્રિશ્ચિયનોની ચર્ચ સભાઓની આધ્યાત્મિક નેતા બિશપ મરિયન એડગરે ટ્રમ્પના મોઢે મોઢે દસ્તાવેજ વગર રહેતા લોકોની ફેવરમાં બોલીને એમના પર દયા રાખવાની વાત કરી, પણ એ જ ઇલીગલ ઇમિગ્રન્ટ્સનો મોટો હિસ્સો એવા ભારતીયો માટે, ગુજરાતીઓ માટે, હિન્દુઓ માટે હિન્દુ ધર્મના કે સંપ્રદાયના કોઈ કહેવાતા સાધુઓ, સંસ્થાઓ કંઈ જ ના બોલ્યા. ભલે એ વાત માનીએ કે ગુજરાતમાં કે દેશમાં ક્યાંય પણ કોઈ આપત્તિ આવે ત્યારે સૌથી પહેલા પહોંચી જઈને મોટા પાયે સહાય કરવામાં સ્વામિનારાયણ સંપ્રદાય આગળ જ રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયે અનેક સ્કૂલો, હોસ્પિટલો બનાવી છે, સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે, ભોજનથી લઈને ઘણી મદદો સમાજને કરી છે. પણ અમેરિકાના દસ્તાવેજો વગર રહેતા ગુજરાતીઓ માટે અસ્તિત્વનો અને ભવિષ્યનો સવાલ ઊભો થયો છે. એ લોકો એમનું બધું જ પૂરું કરીને લાખો કરોડો રૂપિયાના દેવા કરીને અમેરિકા આવ્યા છે અને હવે એમને પાછા મોકલી દે તો એ લોકો સાવ બરબાદ ને ખતમ થઈ જશે ને એમાં મોટા પાયે તમારા લોકોય છે. ત્યારે એમને મોરલ સપોર્ટ અને કાયદાકીય મદદ કરી શકવા સ્વામિનારાયણ સંપ્રદાય સદ્ધર અને સક્ષમ છે, છતાં હજુ સુધી એવું કશું જોવા કેમ નથી મળ્યું? અમેરિકામાં ભારતની બહારની દુનિયાનું સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ મંદિર છે.
સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો મોટા પાયે ડોનેશન આપે છે, શિક્ષાપત્રીનું પાલન કરે છે, અમેરિકા જાય તો એમના મંદિરોમાં જાય છે, પોતાની રીતે તન મન ધનથી સેવા આપે છે અને ભારતીયો છે, ગુજરાતીઓ છે, ત્યારે જ સ્વામિનારાયણ સંપ્રદાય વિશ્વભરમાં અને વધારે પ્રમાણમાં અમેરિકામાં ફેલાઈ શક્યો છે. ઇલીગલ ઇમિગ્રન્ટ્સમાં રહેલા એ જ ભારતીયો, એ જ હિન્દુઓ, એ જ સ્વામિનારાયણ સંપ્રદાયને ચુસ્ત રીતે માનતા હજારો ગુજરાતીઓને અમેરિકામાંથી કાઢી મૂકવાની વાત કરવામાં આવી રહી છે. જો સ્વામિનારાયણ સંપ્રદાય એમના માટે ના બોલી રહ્યો હોય, તેમના ફોલોઅર, શિષ્યો, સાધુઓ, સ્વામીઓ, મહંતોને એમના અપીલ ના કરવી જોઈએ? જો અમેરિકામાં નવા ભારતીયો આવતા ઓછા થઈ જશે, જે હાલમાં રહે છે અને દસ્તાવેજો નથી, એમને કાઢી મૂકવામાં આવશે, તો સમય જતા એની અસર ત્યાંની હિન્દુઓની ધાર્મિક સંસ્થાઓ અને સંપ્રદાયોને નહીં થાય? આ એક રાજકીય મુદ્દો જ નથી પણ સામાજિક મુદ્દો છે. એટલે કદાચ એનાથી ત્યાંની સરકારને અસર થાય કે ના થાય, પણ પોતાના લોકો માટે સ્ટેન્ડ લેવું જોઈએ કે ના લેવું જોઈએ? રાજકીય મુદ્દાની જ વાત કરીએ તો બે હજાર સત્તરમાં વડતાલ સ્વામિનારાયણ મંદિરે તો ભાજપને ખુલીને ટેકો આપીને મોદી માટે વોટ આપવાની અપીલ પણ કરી નાખેલી. તો બે હજાર બાવીસના ગુજરાત વિધાનસભાના ઇલેક્શનમાં જંબુસર વિધાનસભાની સીટ પર સ્વામિનારાયણ સંપ્રદાયના ડીકે સ્વામી ભાજપમાંથી ઇલેક્શન લડીને ધારાસભ્ય પણ બની ગયા છે. સ્વામિનારાયણ સંપ્રદાયની ઇવેન્ટ્સમાં મોટા પાયે ભાજપના નેતાઓ હાજર રહેતા જ હોય છે. એટલે ગુજરાત અને દેશમાં જે પાર્ટીની સત્તા છે એની સાથે સ્વામિનારાયણ સંપ્રદાય એકદમ નજીક હોવા છતાં અમેરિકાના ઇન્ડિયન્સ માટે ખુલીને બોલવાથી કેમ ડરી રહ્યું છે? અમેરિકામાં તો હજુ લોકશાહી જીવતી છે. તમે એની સરકાર સામે બોલશો તો ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ જેવી રેડ પાડીને કે તમને દેશ વિરોધી કહીને જેલમાં નહીં પૂરી દે. એટલે તમે જેમના ટેકાથી મોટા થયા છો, લોકોએ તો તમને વર્ષોથી ગમે એવી પરિસ્થિતિમાં સેવા સહકારને પૈસા આપીને મોટા કર્યા, પણ હવે તમારા લોકો માટે કંઈક બોલવાનો અને કરવાનો સમય આવ્યો છે. તો ચૂપ રહેશો તો કેવા લાગશો? આ વિશે તમે શું વિચારો છો? અમેરિકામાં રહીને સ્વામિનારાયણ સંપ્રદાયે ફક્ત ધાર્મિક બાબતો પર જ ધ્યાન આપવું જોઈએ કે ધર્મના લોકોને અસર કરતી આ મહત્વની વાત પર ખુલીને બોલવું જોઈએ? કમેન્ટ કરીને તમારા વિચારો જણાવો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો, શેર કરો. એક જાગૃત નાગરિક તરીકે અને સમાજના હિતેચ્છુ તરીકે આપણા લોકોને અસર કરતી આ વાત પર વિચારવું જરૂરી છે. ત્યારે આવા જ વિડીયોઝ જોતા રહો Urban Gujarati.